શું નામ છે તમારું?
ધીરુભાઈ કાનાભાઈ કલસરિયા,
ધર્મેશભાઈ, તમારે શું થાય?
મારો મોટો પુત્ર.
આ તો ધર્મેશભાઈ, આ પરિવારમાંથી એક સ્વજન ગુમાવ્યું છે, તો અત્યારે કઈ રીતનો માહોલ છે?
સર, અત્યારે કોઈ આજે ચાર દિવસ થયા, હજી કોઈ એક સાથે બેસી જમ્યા નથી, કોઈને નીંદર નથી, કોઈ રોતું બંધ થયું નથી. અને ત્યાં અમે બે માણસ નહીં પણ અમારો પૂરો પરિવાર કોઈ હજી આજ સુધી કોઈને આંસુ બંધ નથી થયા.
જી, હવે આગળ તમારી શું માંગણી છે?
આગળ માંગણી તો સર અમે શું, અમારું જિંદગીની જે કાંઈ આકાંક્ષા કે જે કાંઈ અમે કર્યું હતું આજ સુધીમાં, જે કાંઈ અમારો પુત્ર હતો, જે અમારી મૂડી હતી, એ અમે આજે ગુમાવી બેઠા છે. તો અમારી તો એક જ આકાંક્ષા છે કે અમારા છોકરાએ જે કાંઈ બલિદાન એનું થયું છે એનો કાંઈ એને ન્યાય મળવો જોઈએ.
જી, આગળ તમે કાંઈ પ્રક્રિયા કરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કે એવું કાંઈ?
પોલીસ સ્ટેશનમાં આજે અમે ફરિયાદ કરી છે, પણ એને ફરિયાદ નથી લીધું, નિવેદન લીધું છે અમારું કે અમે બધી પ્રોસેસ કરી અને પુરાવા એકઠા કરી અને તમારી ફરિયાદ લઈશું.
જી.
આજે અમારી ફરિયાદ લેવામાં આવી નથી.
ધર્મેશભાઈના પરિવારના અન્ય સ્વજનો આપણી સાથે છે. આપણે દાદાને પૂછીશું. દાદા, આપનું નામ શું છે?
પીઠાભાઈ,
ધર્મેશભાઈ, તમારે શું થાય?
મારા ભત્રીજાનો દીકરો, હું એના દાદા થાવ.
જી, અત્યારે આ દુઃખદ ઘટનામાં પરિવારનો માહોલ ખૂબ જ દુઃખ દુઃખજનક છે.
સાહેબ, તકલીફનો કોઈ પાર નથી અને અમને ન્યાય મળવો જોઈએ.
જી
એ અમને ન્યાય મળે એવું શક્યતા દેખાતી નથી અને પોલીસે અમારો કેસ સંભાળ્યો નથી,
જી, પોલીસ સ્ટેશને આપને શું કહેવામાં આવ્યું છે?
એટલે અમે તપાસ કરશું. પુરાવા લાવો, પુરાવા અમારે ક્યાંથી કાઢવા?
જી, એટલે ફરિયાદ લેવાની પોલીસ સ્ટેશનેથી ના પાડે છે.
આ ફરિયાદ લેવાની પોલીસ સ્ટેશન ના પાડે છે.
જી, અન્ય સ્વજનો સાથે આપણે વાત કરીએ. જી, આપનું નામ જણાવશો?
હું મારું નામ છે ગોપાલ કલસરિયા.
જી
હું ધર્મેશનો મોટા પપ્પા થાવ અને અમારે છોકરાને મારી પાસે જે જે પુરાવા હતા મોબાઈલના કે કાંઈ ના કાંઈ, એ બધા મેં રજૂ કર્યા છે પોલીસ સ્ટેશનમાં. પણ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કર્યો નથી કે અમારી પાસે પૂરતા સબૂત નથી, આમ છે આમ તેવા બહાના બાજી બતાવે છે.
જી, અત્યારે સાદી અરજી તમારી પાસેથી પોલીસ સ્ટેશને લીધેલી છે, કોઈ ગુનો દાખલ કરેલ નથી.
હા, સાદી અરજી અમારી પાસેથી પોલીસે લીધી છે, ખાલી ગુનો દાખલ કર્યો નથી.
જી
અને અમારા છોકરાનું મોરલ ડાઉન કરીને એકદમ મતલબ ડિપ્રેશનમાં લાવીને અમને સો ટકા ખબર છે કે કોલેજ એની જે ડાંગર કોલેજ છે એ સો ટકા ગુનેગાર છે.
જી, અન્ય સ્વજનો સાથે પણ વાત કરીએ. આપ શું થાવ ધર્મેશભાઈના?
હું ભૂપતભાઈ કલસરિયા, ધર્મેશભાઈના કાકા થાઉં છું.
જી, આપ શું કહેવા માંગશો આ દુઃખદ ઘટના અંગે?
હું એ જ કહેવા માગું છું કે મારો છોકરો આટલી જલ્દી હારે એમ નહોતો, પણ આ પ્રશાસનનો, કોલેજ પ્રશાસનનો ભોગ બન્યો છે. એને માટે એની છેલ્લે એના ભાઈ જોડે વાત કરી ત્યારે બી એને એ જ કીધું કે કોલેજમાં મારી સાથે ગેમ થઈ ગઈ છે, અને છોકરાને એ હદ તક ત્યાં પરેશાન કર્યો છે કે છોકરાએ છેલ્લું પગલું ભરવા સુધીની પેલી કરી નાખી છે.
જી, મિલનભાઈ એમના ભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમની સાથે પણ સંવાદ કરીએ.
છેલ્લે મારી સાથે મારા ભાઈની વાત થઈ હતી ત્યારે મને એમ જ કીધું હતું કે મારી પાસેથી પૈસા લઈને તેમ છતાં મને કાંઈ ઓલું ન કરીને મારી સાથે આવું ગેમ રમી ગયા છે કોલેજવાળા, અને એના લીધે હું હતાશ હતો ને એના પછી એણે આ કરેલ છે. અને આમાં કમ્પ્લીટ કોલેજવાળાનો જ વાંક છે ને પણ આમાં ગુનો નથી દાખલ કર્યો, ખાલી અરજી કરેલ છે. તો હું એમ જ કહું છું કે મારા ભાઈને પૂરેપૂરો ન્યાય મળે.
જી, ચોક્કસ. જ્ઞાતિના આગેવાન પણ આપણી વચ્ચે નિવેદન દેવા સાથે આવેલા, એમની સાથે વાત કરીએ.
મારું નામ ભગવાનભાઈ કાતરિયા.
જી.
હું આ લોકો મારા રિલેટિવ છે અને જે એમનો દીકરો ધર્મેશ જે એક્સપાયર થયો છે, તો એના માટે જે પણ દોષિત હોય એને દોષિત ઠેરાવી અને બને એટલો ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ. અને પોલીસ સ્ટેશને આવ્યા તો સાહેબે એવું કીધું કે ભાઈ, તમે પુરાવા આપો, તો આ લોકો પાસે કાંઈ પુરાવા, જે વ્યક્તિ હાજર નથી તો પુરાવા કેવી રીતના હોય? પુરાવા ગોતવા કે સંશોધન કરવું એ જવાબદારી એ લોકોની હોય છે. તો અમને ન્યાય મળવો જોઈએ ટૂંકમાં, બસ.
જી, શું નામ છે આપનું?
મારું નામ જોગરાજી હરેશ.
જી, આજે આપે પોલીસ સ્ટેશને શું નિવેદન આપેલું છે તે જણાવશો?
આજે પોલીસ સ્ટેશને જે મને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો આત્મનભાઈ મહેતાએ, એ બાબતે અને જે આ ધર્મેશનું અવસાન થયું હતું તો તેને જે મને જે પેમેન્ટ આપ્યું હતું એ બાબતે મેં નિવેદન આપેલું છે.
જી, નિવેદનમાં આપે શું લખાવેલ છે?
નિવેદનમાં જે આત્મનભાઈનો મને કોલ આવ્યો હતો કે તું આપણે પાંત્રીસ હજારમાં યુનિવર્સિટીમાં સેટિંગ કરાવી દે, ઈવડું એ લખાવેલું છે. ધર્મેશનો મને ઓગણીસ તારીખે રાત્રે બે ત્રણ કોલ આવ્યા હતા. પછી મેં તેને સામો કોલ બેક આપ્યો તો ધર્મેશે મને એવું જણાવ્યું હતું કે પછી ધર્મેશ મને રૂબરૂમાં મળ્યો ત્યારે ધર્મેશે મને એવું કીધું હતું કે તું કે તારા તરફથી થતું હોય કે પ્રયત્ન કરજે કે મારે થોડુંક ટોર્ચર કે આડું અવળું બીજું ટોર્ચર અને ઘરેથી પ્રેશર થોડુંક વધારે છે, તો તું તારાથી થાય એમ સેટિંગ કરજે.
જી, એટલે આપશ્રીએ જે સેટિંગ કરવા માટે ધર્મેશભાઈ પાસેથી પૈસા લીધેલા હતા જે આત્મનભાઈના કહેવા મુજબ.
નહીં, મેં આત્મનભાઈના કહેવા મુજબ પૈસા નહોતા લીધેલા, ધર્મેશે મને આપેલા હતા. જે બાબતે આત્મનભાઈ સાથે મેં વાત કરેલી હતી, આત્મનભાઈએ મને ના પાડી હતી હોવાથી પછી મેં ધર્મેશને તેમાંથી સાત હજાર ધર્મેશે મને આપેલા હતા, તેમાંથી ધર્મેશને છ હજાર રૂપિયા મેં કેશમાં રિટર્ન આપેલા હતા અને હજાર રૂપિયા મેં એને એવું કીધું હતું કે હું તને બે ત્રણ દિવસમાં આપી દઈશ.
જી
ત્યારે મારા વચ્ચે કોન્વોકેશન હતું ને સુરેન્દ્રનગર જવાનું થયું, તેથી હું આવ્યો હતો, ધર્મેશનું અવસાન થઈ ગયેલું હતું.
જી, તો આપે જે પૈસા લીધા હતા એનું મુખ્ય કારણ શું હતું?
હું મુખ્ય કારણ એવું હતું કે ધર્મેશ એવી રીતના મને કહેવાયો હતો કે આપણી કોલેજમાં કાં તો મને વહેલા પેપર આપે અથવા તો ચોરી કરવા દે કોલેજવાળા, એ માટે તું વાત કર કોલેજમાં.
જી,
એ બાબતે મને ધર્મેશે પૈસા આપ્યા હતા.
તો આત્મનભાઈ સાથે તમારે વાતચીત થઈ હતી આ બાબતે?
આ બાબતે મારે આત્મનભાઈ સાથે વાત થઈ હતી. આત્મનભાઈએ મને એવી રીતના વાત કરી હતી કે મારે હવે બીજી વાર ઉડતું લેવું નથી, એવું કહીને તેમણે મને ના પાડી હતી.
અચ્છા, બીજી વાર ઉડતું લેવું નથી એનો મતલબ એવો કે એક વખત અગાઉ પણ આવું એને કરી ચૂકેલા છે?
એટલે એ તો એમને મને કીધું એટલે કરી ચૂક્યા હશે તો જ એવું કીધું હશે ને.
ઠીક ઠીક છે.